જય માતાજી મિત્રો, નેશનલ સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો રહેશે સ્પેશિયલ પાણીપુરી ચેલેન્જનો, પકોડી ખાવાની હરીફાઈ, પકોડી ખાવાનો ચેલેન્જનો. એમાં સૌથી જે પહેલા ખાઈ જાય છે 40-40 પકોડી મૂકેલી છે, બંને એમાં 20-20 બંને મૂકેલી છે પકોડી. જે સૌથી પહેલા ખાઈ જાય છે 40 પકોડી એમને 1200 રૂપિયા. જો મિત્રો, 1200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. જોતા રહો મિત્રો, 1200 રૂપિયા, બે બે 500ની, એક 200ની ઇનામ રાખેલું છે. પાણીપુરી ચેલેન્જ 40 પકોડી ખાવાની રહે છે, સૌથી વધારે પાણીપુરી 40, અને સમય રહેશે જે સૌથી ઓછા સમયમાં ખાશે 40 પકોડી એમને 1200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને. અને જો મિત્રો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. જોતા રહો મિત્રો, બંને થાળીમાં 20-20 પકોડી મૂકેલી છે. અને આજનો જે ચેલેન્જ વાળો વિડીયો છે પકોડી ખાવાની હરીફાઈ, પકોડી ખાવાનો ચેલેન્જ. એક મિત્રને 40-40 પકોડી ખાવાની છે. તે સૌથી પહેલા ખાઈ જશે આ 40 પકોડી, એમને 1200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. જોઈ લો મિત્રો, જોરદાર પકોડી મૂકેલી છે. પાણીપુરી ચેલેન્જ રાખેલો છે. એક થાળીમાં 20-20 મૂકેલી છે અને 40 પકોડી છે. જે સૌથી પહેલા ખાઈ જશે 40 પકોડી એમને 1200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. જો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો ઉભા રહો, તમારો ટાઈમર ચાલુ કરી નાખું. ચલો મિત્રો, તમારો ખાવાની સ્પીડ ચાલુ કરી નાખો. સ્ટાર્ટ થઈ ગયો સમય. તો તારો મેં ટાઈમર ચાલુ કરી નાખો. જે સૌથી ઓછા સમયમાં ખાશે આ 40 પકોડી એમને 1200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. અને આજના ચેલેન્જમાં જોડાઈ ગયા છે સુનિલ અને રોહિત. તો જોતા રહીએ મિત્રો, કોણ સૌથી પહેલા ખાઈ જાય છે 40 પકોડી, 1200 રૂપિયા કેશ ઇનામ જીતીને જાય છે. જોતા રહો મિત્રો, પાણીપુરીનો ચેલેન્જ, પાણીપુરી ખાવાની હરીફાઈ કહો કે પાણીપુરી ચેલેન્જ કહો કે પકોડી ખાવાની હરીફાઈ. જે સૌથી પહેલા ખાઈ જશે 40-40 પકોડી ઓછા સમયમાં એના 1200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. જોતા રહો મિત્રો, જોરદાર સ્પીડ છે મિત્રની. એક થાળીમાં 20-20 મોકલી છે અને બંને કરીને 40 પકોડી છે. બીજા રાઉન્ડમાં સુનિલ આવશે. તો જોઈએ આપણે કોણ સૌથી ઓછા સમયમાં ખાઈ જાય છે પાણીપુરી પકોડી અને એમને મળશે 1200 રૂપિયા કેશ ઇનામ. જોતા રહો મિત્રો, 47 સેકન્ડ થયા છે અને મને લાગી રહ્યું છે 1 મિનિટમાં 20 પકોડી ખાઈ જશે. તો જોતા રહો મિત્રો, સમય 1 મિનિટ થવા આવી રહ્યો છે. 1 મિનિટ થઈ ગયો છે મિત્રો અને 20 પકોડી ખાઈ ગયા છે. હવે 20 રહી છે. 20 પકોડી ખાઈ જતા જ 40 પકોડી જે પૂરી કરી નાખે ઓછા સમયમાં એમને 1200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. જોતા રહો મિત્રો, જોરદાર સ્પીડ છે રોહિતભાઈની, જોરદાર સ્પીડ. આ સ્પીડ એમને 1200 રૂપિયા ઇનામ જીતાવીને આપશે. અને આ 1200 રૂપિયા એમના ખીચામાં જાય છે કે સુનિલના ખીચામાં, એ તમે કમેન્ટ કરતા રહેજો અને વિડીયો પૂરો જોતા રહેજો. હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય અમારી ચેનલને તો સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો. ખતરનાક ચેલેન્જ લઈને આવ્યા છે 40-40 પકોડી ખાવાની હરીફાઈ, પકોડી ખાવાની ચેલેન્જનો. જોતા રહો મિત્રો, 1 મિનિટ 48 સેકન્ડ, 38, 40 સેકન્ડ થઈ ગયા છે.
જોરદાર સ્પીડ છે મિત્રની, જોતા રહેજો મિત્રો. જોરદાર આ સ્પીડ એમને 1200 રૂપિયા ઇનામ લઈ જશે. હવે આવી સ્પીડ રાખશે તો 2 મિનિટની થાય, લગભગ 2 મિનિટ જ થશે આ મિત્રોને. બે પકોડી વધી છે. જોતા રહો મિત્રો, કમેન્ટ કરતા રહેજો કેટલી સ્પીડ છે મિત્રની. બે પકોડી વધી છે, 2 મિનિટ થઈ ગઈ છે મિત્રો, જોતા રહો, 2 મિનિટ થઈ ગઈ છે. અને મિત્રો બે પકોડી ખાઈ જતા કેટલો સમય ખાઈ જાય છે જોતા રહેજો. આપણે બતાવતા તમારું મોઢું જોતા રહો બધા, હજી મોઢામાં છે, મોઢામાં ખલાસ થતા જ આપણે સમય નક્કી કરીશું કે કેટલા સમયમાં ખાધી છે અમને. જોતા રહો મિત્રો, 2 મિનિટ 18 સેકન્ડ થયા ગયા છે અને મિત્રો એક ખાઈ ગયા છે. 2 મિનિટ ને 22 સેકન્ડમાં 40 પકોડી ખાઈ ગયા છે. સૌથી ઓછા સમયમાં ખાશે એમણે જ આ 1200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. હવે બીજા રાઉન્ડમાં જોઈએ સુનિલ શું એ સૌથી ઓછા સમયમાં 2 મિનિટ ને 22, 2 મિનિટ ને 21 સેકન્ડમાં ખાશે તો એમને પણ 1200 રૂપિયા મળશે, નકે તો રોહિતભાઈ જીતી જશે. ચલો આપણે બીજા રાઉન્ડમાં જોઈએ. જો મિત્રો આ બીજા રાઉન્ડમાં આવ્યા છે. આ મિત્રો જો સૌથી ઓછા સમય 2 મિનિટ ને 21 સેકન્ડમાં ખાઈ જશે તો 1200 રૂપિયા એમનું ઇનામ થઈ જશે. ચલો મિત્રો તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો ખાવાનું સ્ટાર્ટ કરી નાખો. જોતા રહો મિત્રો, ટાઈમર ચાલુ થઈ ગયું છે અને 40 પકોડી ખાવાનો જે ચેલેન્જ રાખેલો છે, પકોડી ખાવાની હરીફાઈ, પકોડી ખાવાનો ચેલેન્જનો, તેમાં 40-40 પકોડી મૂકેલી છે. 2 મિનિટ ને 22 સેકન્ડમાં રોહિતભાઈ ખાઈ ગયા છે અને 2 મિનિટ ને 21 સેકન્ડમાં જો સુનિલભાઈ ખાઈ જશે તો 1200 રૂપિયા રાખેલા છે ઇનામમાં એમના ખિસ્સામાં જતા રહે છે. જોતા રહો મિત્રો, સાઈડમાં રાખો, પાણી પડી છે વગર. જોતા રહો મિત્રો, સુનિલભાઈ કેટલી સ્પીડ રાખે છે. જો સૌથી વધારે સ્પીડ રાખશે તો 1200 રૂપિયા એમના ઇનામ થઈ જશે. જોતા રહો મિત્રો, એક થાળીમાં 20-20 પકોડી મૂકેલી છે, બંને થઈને 40 પકોડી છે. જોતા રહો મિત્રો, રોહિતભાઈની જોરદાર સ્પીડ હતી, સુનિલભાઈને થોડી સ્પીડ ઓછી છે. જો સ્પીડ ઓછી રાખશો તો તમે હારી જશો, 1200 રૂપિયા ઇનામ તમારું નહીં થાય. 1200 રૂપિયા ઇનામ જીતવા માટે તમારે સ્પીડ રાખવી પડશે. 1 મિનિટ થવા આવી રહી છે મિત્રો, સ્પીડ રાખો, તમારી ગાડીને 120ની સ્પીડમાં જવા દો તો જ તમારા 1200 રૂપિયા ઇનામ તમારું થશે. જોતા રહો મિત્રો, 1 મિનિટ 4 સેકન્ડ થઈ ગયા છે અને આ પૈસા જીતવા માટે એમને 2 મિનિટ 21 સેકન્ડમાં પૂરી કરવી પડશે 40 પકોડી. અને મિત્રો અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને. અને અમારા વિડીયો તમને કેવા લાગે છે કમેન્ટ કરતા રહેજો અને કોણ જીતશે રોહિત કે સુનિલ એ કમેન્ટ કરતા રહેજો. જોતા રહો મિત્રો, 1 મિનિટ ને 28 સેકન્ડ થઈ ગયા છે અને સુનિલભાઈ સ્પીડ રાખો, કેમ કે 1200 રૂપિયાનો સવાલ છે. 1200 રૂપિયા ઇનામ જોતું હોય તો તમારે સ્પીડ તો રાખવી જ પડશે. જોતા રહો મિત્રો, 41 સેકન્ડ, 1 મિનિટ ને 41 સેકન્ડ થઈ ગયા છે અને સુનિલભાઈ ધીમા પડી ગયા છે. લો ગ્લાસ.
52, 53. સ્પીડ ઓછી તો તમે હારી જશો. ઇનામ જીતવા માટે તો સ્પીડ રાખવી જ પડશે. કેમેરામેન ફોકસ કરતા રહેજો. 2 મિનિટ થઈ ગઈ છે. 2 મિનિટ 4 સેકન્ડ. હવે જો 21 સેકન્ડમાં ખાઈ જશે 2 મિનિટને તો એમના 1200 રૂપિયા ઇનામ એમનું થઈ જશે. નકે તો રોહિતભાઈ ઇનામ જીતીને જશે આ 1200 રૂપિયા. 14 સેકન્ડ, 15 સેકન્ડ થયા છે. સ્પીડ રાખો, જેટલી સ્પીડ એટલી જ આ 1200 રૂપિયાની નજીક પહોંચી જશો. 21 સેકન્ડ, 22 સેકન્ડ થઈ ગયા છે મિત્રો, અને 23 સેકન્ડ થઈ ગયા છે અને હજી એમને જોડે પકોડી પડી છે. 2, 4, 9, 8 પકોડી. તો જો તારો મિત્રો, રોહિતભાઈ જીતી ગયા છે અને આ તો 30 સેકન્ડ થઈ ગયા છે, તો સમય થાય છે પૂરો એમનો. આ મિત્રો નથી ખાઈ ગયા, સમય ઓછો જે ખાશે એમને જ ઇનામ રાખેલું હતું. તો આ ભાઈ ખાઈ ગયા છે 2 મિનિટ ને 22 સેકન્ડમાં, તો એમને આ 1200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, ઇનામ આપી દઈએ એમને. જો મિત્રો, જે સૌથી ઓછા સમયમાં ખાશે પકોડી એમને ઇનામ રાખેલું તો 1200 રૂપિયા. જે 40 પકોડી ખાવાની તો ઓછા સમયમાં આ મિત્ર ખાઈ ગયા છે રોહિતભાઈ 2 મિનિટ ને 22 સેકન્ડમાં, તો એમનું ઇનામ થઈ જાય છે આ 1200 રૂપિયા. આ ઇનામ જીતી ગયા છે, તો આપણે એમને ઇનામ 1200 રૂપિયા આપી દઈએ. જો તારો મિત્રો, આ 1200 રૂપિયા ઇનામ રોહિતભાઈનું થઈ ગયું. લો મિત્રો, કેવું લાગ્યું અમારા વિડીયોમાં?
મજા આવી ગઈ.
તમને કેવું લાગ્યું કમેન્ટ કરતા રહેજો. અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, અને મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.